કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમારી શાળામાં મને આવ્યાને અંદાજે એક મહિનો થઈ ગયો છે. હવે મારે કેટલીક બાબતો પર તમારું ધ્યાન દોરવું છે અને મને આશા છે કે તમે વાતની ગંભીરતાને સમજશો. જે તમારી તરુણ અવસ્થા, જેને ટીનેજ પણ કહેવાય છે, જેમાં સામાન્ય રીતે ધોરણ આઠથી બારના વિદ્યાર્થી આવી જતા હોય છે. તમારો આ જે સમયગાળો છે એ ઘણો અમૂલ્ય છે. આ સમયગાળા દરમિયાન તમે નવા મિત્રો બનાવશો, નવી આદતો અપનાવશો અને એની પૂરેપૂરી સંભાવના છે કે એ આદતો અને મિત્રો તમારી જોડે જીવનના ઘણા લાંબા સમય સુધી તમારી સાથે રહેશે. હવે એમાંથી તમારા માટે શું યોગ્ય છે અને તમારે શું કરવું છે એનો છેલ્લો નિર્ણય તમારા હાથમાં છે. તમારી માટે તમારા શિક્ષકો મહેનત કરે છે, તમારા મા બાપ મહેનત કરે છે અને હવેથી અમે પણ તમારા માટે મહેનત કરીશું અને જરૂરી તમામ માર્ગદર્શન તમને સતત આપતા રહીશું. સૌથી જરૂરી અને અગત્યની વાત કે અમારા દ્વારા આ બધું જ કર્યા પછી પણ છેલ્લે તો તમારે જ મહેનત કરવાની છે. તમારું પેપર બીજું કોઈ લખવા નથી આવવાનું, એ તમારે જાતે લખવાનું છે. ધોરણ દસ અને બાર એ તમારા સપનાઓ અને ગોલ સુધી પહોંચવાનો સૌથી ઝડપી, સીધો અને શ્રેષ્ઠ રસ્તો છે. જો એમાં સારી મહેનત કરશો ને તો તમને સરળતાથી તમારી ડ્રીમ યુનિવર્સિટી કે કોલેજમાં એડમિશન મળી જશે. આપણી પહેલી મુલાકાત થઈ હતી ત્યારે મેં તમને કીધું હતું કે તમને જે કંઈ પ્રશ્નો કે સમસ્યા છે એ લખીને તમારે આચાર્યને આપવાની છે અને ત્યાંથી ધીરે ધીરે પ્રશ્નો અને સમસ્યાની લાંબી લિસ્ટ મારી પાસે આવી રહી છે. એમાં તમારા ઘણા બધા પ્રશ્નો છે, જેમાંથી બે પ્રશ્ન પર હું આજે તમને માર્ગદર્શન આપીશ. અને પહેલો પ્રશ્ન આ છે, પરીક્ષા માટે કઈ રીતે તૈયારી કે મહેનત કરવી જોઈએ જેથી સારા માર્ક મેળવી શકાય? મિત્રો, આ પ્રશ્ન માટે હું છ જેટલા મુદ્દા પર ચર્ચા કરીશ. ધ્યાન અને એકાગ્રતા, વાતાવરણ સાથે સમયનું અનુકૂલન, નોટ્સ, રિવિઝન, લખવાની આદત, મુખ્ય પાઠ્યપુસ્તક કેમ જરૂરી છે. હવે મુખ્ય જાણકારી તરફ આગળ વધીએ. પહેલો મુદ્દો, ધ્યાન અને એકાગ્રતા. જ્યારે તમે કંઈ વાંચી રહ્યા છો, કંઈ લખી રહ્યા છો કે શિક્ષક તમને ભણાવી રહ્યા છે, એ સમયે તમે કેટલું ધ્યાન આપી રહ્યા છો અને તમારી એકાગ્રતા કેટલી છે એ ઘણો મોટો ભાગ ભજવે છે, જેના આધારે તમને અભ્યાસ કરેલું સમજાય છે અને યાદ રહે છે. એ સમયે તમારી બાજુનો વિદ્યાર્થી શું કરી રહ્યો છે, ક્લાસરૂમ આગળથી કોણ પસાર થઈ રહ્યું છે, ઘરે વાંચી રહ્યા હોય તો વારંવાર મોબાઈલ ચેક કરવો, શું નોટિફિકેશન આવી, એ તમારું ધ્યાન અને એકાગ્રતા ઓછી છે એની સાબિતી આપે છે. દરેક વિદ્યાર્થીની અભ્યાસ કરતા સમયે ધ્યાન અને એકાગ્રતાની ક્ષમતા અલગ અલગ હોય છે.
જે વિદ્યાર્થી સામાન્ય રીતે ત્રીસ મિનિટ ધ્યાન અને એકાગ્રતા કરી શકે છે એના માટે વધારે સમય અભ્યાસ કરવો એ શારીરિક અને માનસિક રીતે શક્ય જ નથી. જેવી ત્રીસ મિનિટ થવા આવશે એનું ધ્યાન ભટકવા લાગશે અને એકાગ્રતા ઘટી જશે. હવે શું કરવું જેથી આ ના થાય અને ધ્યાન અને એકાગ્રતા જળવાઈ રહે તેમજ વધે? તમને ખબર હોવી જોઈએ કે હું પોતે માત્ર આટલો જ સમય ધ્યાન અને એકાગ્રતા કેન્દ્રિત કરીને અભ્યાસ કરી શકું છું, એનાથી વધારે મારા માટે શક્ય નથી. જો તમે ત્રીસ મિનિટ ધ્યાન અને એકાગ્રતાથી અભ્યાસ કરી શકતા હોય તો એને ધીરે ધીરે વધારવાનો પ્રયત્ન કરો. ત્રીસ મિનિટથી ચાલીસ મિનિટ સુધી લઈ જાઓ, ચાલીસથી સાઠ મિનિટ સુધી લઈ જાઓ અને તમને અનુકૂળ લાગે ત્યાં સુધી સમય વધારવાનો પ્રયત્ન કરો. અંતે તમને અંદાજો આવી જશે કે હું એક ધારું આટલો સમય તો ધ્યાન અને એકાગ્રતાથી અભ્યાસ કરી શકું છું. આગળ શું કરવાનું છે એ હું તમને ઉદાહરણ સાથે સમજાવું. ધારો કે તમે હાલના સમયમાં એક કલાક એક ધારું ધ્યાન અને એકાગ્રતાથી અભ્યાસ કરી શકો છો, તો તમારે એક કલાક અભ્યાસ કર્યા બાદ થોડું ફ્રેશ થઈને બીજી વખત અભ્યાસ કરવા માટે બેસવાનું છે. બીજી વાર બેસો ત્યારે એક કલાક જેટલું તો નહીં જ બેસી શકો, એટલે બીજી વાર વીસ મિનિટ જેટલું બેસીને અભ્યાસ કરવાનો પ્રયત્ન કરો. લાગે કે ભાઈ વીસ મિનિટ પછી હવે ધ્યાન અને એકાગ્રતા ઘટવા લાગી છે તો ઊભા થઈ જાઓ, ફરીથી ફ્રેશ થઈને પાછા બેસી જાઓ. આનું વારંવાર પુનરાવર્તન કરીને, એટલે કે પ્રેક્ટિસ કરીને તમારે માનસિક અને શારીરિક રીતે પોતાને લાંબા સમય માટે ધ્યાન અને એકાગ્રતા જાળવી શકો એ રીતે તૈયાર કરવાના છે. આના માટે તમારું મન અને શરીર બંને ઝડપથી અનુકૂળ બને એના માટે તમે યોગનો પણ સહારો લઈ શકો છો. હવે એના પછીનો મુદ્દો, તમારી આસપાસના વાતાવરણ સાથે સમયને અનુકૂળ બનાવો. દાખલા તરીકે તમે જે સોસાયટીમાં રહો છો ત્યાં સાંજના સમયમાં બાળકો રમતા હોય અને વધારે અવાજ આવતો હોય, તો આવી પરિસ્થિતિમાં સવારે વહેલા ઉઠીને વાંચવાનું રાખો, જેથી તમને શાંતિપૂર્ણ વાતાવરણ મળે. અથવા તમે એવા વિસ્તારમાં રહો છો જ્યાં ચોવીસ કલાક અવાજ આવતો હોય, તો આવા સંજોગોમાં તમે તમારા મિત્રના ઘરે અથવા સરકારી લાઇબ્રેરીમાં વાંચવા જઈ શકો છો. એના પછીનો મુદ્દો, નોટ્સ. દરેક વિષયની પોતાના માટે નોટ્સ બનાવવાની રાખો. હું મારા અનુભવથી કહું છું કે નોટ્સ એ તમારી એંસી ટકા જેટલી સમસ્યા દૂર કરવાની તાકાત ધરાવે છે. પહેલાં તો નોટ્સના ફાયદા શું છે એ સમજી લઈએ. તમારી સૌથી કિંમતી વસ્તુ તમારો સમય બચાવશે. જે ટોપિક પ્રશ્ન વાંચતા તમને દસ મિનિટ લાગતી હતી એની જગ્યાએ એકથી બે મિનિટ લાગશે, જે પરીક્ષાના સમયે ઝડપથી રિવિઝન કરવામાં મદદ કરે છે. નોટ્સ બનાવવાથી લાંબી માહિતીને ટૂંકી માહિતીમાં કન્વર્ટ કરો છો, જેનાથી યાદ રાખવામાં સરળતા રહે છે. જે પણ ટોપિક પ્રશ્ન હોય એમાં મુખ્ય મુદ્દા કયા છે એ હાઇલાઇટ થાય છે, જેનાથી પરીક્ષામાં જવાબ લખતા સમયે મુખ્ય મુદ્દા કયા છે એ ધ્યાનમાં રહે છે.
નોટ્સના લીધે જવાબ ક્રમબદ્ધ રીતે યાદ રહે છે. આ મુદ્દા પછી આ મુદ્દો આવશે, આ મુદ્દા પછી આ મુદ્દો આવે છે, આ રીતે. એક બાજુ તમારી પાઠ્યપુસ્તક મૂકજો અને બીજી તરફ તમારી બનાવેલી નોટ્સ મૂકજો. જ્યાં તમારી પાઠ્યપુસ્તક એંશીથી નેવું પેજની હશે, પરંતુ તમારી નોટ્સ એના કરતાં ઘણા ઓછા પેજની હશે. હવે આનો સાયકોલોજીકલ ઇફેક્ટ પડશે, જેનાથી બસ ખાલી આટલું જ વાંચવાનું છે એમ કરીને તમને આનંદ પણ થશે અને તમારો ઉત્સાહ પણ વધશે. નોટ્સ ક્યારે અને કેવી રીતે બનાવવી જોઈએ? દરેક વિષય માટે અલગ નોટબુક લાવી એમાં નોટ્સ બનાવવી જોઈએ. નોટ્સ એ તમારે શાંતિથી સમજી વિચારીને તમારા રીતથી તમારા શબ્દોમાં બનાવવાની હોય છે. જ્યારે વર્ગમાં તમારા શિક્ષક તમને ભણાવી રહ્યા હોય ત્યારે તમને જરૂરી લાગતી માહિતી તમારી એ વિષયની રેગ્યુલર નોટબુકમાં લખી લેવી. ત્યારબાદ ઘરે જઈને જે નોટબુકમાં તમે નોટ્સ બનાવવા માંગો છો એમાં નોટ્સ બનાવવી. જ્યારે શિક્ષક તમને ભણાવતા હોય છે ત્યારે વચ્ચે વચ્ચે કેટલીક સૂચનાઓ પણ આપતા હોય છે, પરંતુ વિદ્યાર્થી શું કરે છે? આ તો નાની વાત છે, યાદ રહી જશે એમ સમજીને ઇગ્નોર કરી દેતા હોય છે. શિક્ષક દ્વારા આપવામાં આવતી નાનામાં નાની સૂચના કે સલાહને જરૂરથી તમારી નોટ્સમાં એડ કરવી જોઈએ. શિક્ષક તમને એમને એમ નથી કહેતા, એ તેમના વર્ષોના અનુભવથી કહેતા હોય છે. આજે જે ટોપિક ચાલ્યું હોય એનું ઘરે જઈને તમારે એકવાર રિવિઝન કરવાનું અને ક્યાંય પણ ડાઉટ લાગે તો બીજા જ દિવસે તમારા શિક્ષક પાસે એને ક્લિયર કરી ઘરે જઈને પછી શાંતિથી એ ટોપિકની નોટ્સ બની જવી જોઈએ. જો તમે નોટ્સ બનાવવા માટે રાહ જોશો અથવા તો આળસ કરશો તો સંભાવના છે કે એ ટોપિક ભૂલી પણ જશો અને નોટ્સ બનાવવાનું કામ ત્યાંથી અટકી જશે. હવે નેક્સ્ટ મુદ્દો, રિવિઝન. રિવિઝન કરવું કેમ જરૂરી છે? રિવિઝન કરવાથી માહિતી પાક્કા પાયે યાદ રહે છે અને પરીક્ષામાં તમે આંખો બંધ કરીને મગજ પર જે જોર આપો છો ને કે શું જવાબ હતો, આના પછી શું આવે છે, આ તો મેં વાંચ્યું હતું પણ યાદ કેમ નહીં આવતું, એ નહીં થાય. તમે રિવિઝન કરો છો ત્યારે એ વિષય ટોપિક પર તમારી પકડ મજબૂત બને છે, જેના લીધે તમારો આત્મવિશ્વાસ વધે છે અને પરીક્ષા પહેલાં તમને જે ચિંતા થાય છે ને, જેને આપણે એક્ઝામ ફિયર કહેતા હોય છે, એ નહીં થાય. રિવિઝન કરવાથી તમને ખબર પડી જશે કે મને યાદ રાખવામાં કઈ જગ્યાએ સમસ્યા આવી રહી છે. કેટલાક મુદ્દા એવા હોય છે કે જે સરળતાથી યાદ નથી રહેતા, તો એ ઇઝીલી તમારી પકડમાં આવી જશે. રિવિઝન ક્યારે કરવું જોઈએ? તમને આજે શિક્ષકે જે ભણાવ્યું છે એનું ગૃહ કાર્ય અને નોટ્સની કામગીરી આજે ઘરે જઈને તમે કરવાનો છો, એટલે સ્વાભાવિક છે કે પહેલું રિવિઝન આજે થઈ જ જવાનું છે. હવે બીજી વાર બે ત્રણ દિવસ છોડીને તમને જ્યારે પણ લાગે કે રિવિઝન કરેલું ભૂલાઈ રહ્યું છે, તો સમયનું વ્યવસ્થાપન કરીને એને તમારા શેડ્યુલમાં એડ કરી દેવું કે જ્યારે હું નેક્સ્ટ ટાઈમ રિવિઝન કરવા બેસીશ ત્યારે આ પ્રશ્ન કે ટોપિક કવર કરવાનો છે. રિવિઝન કઈ રીતે કરવું જોઈએ? રિવિઝન મુખ્ય ત્રણ રીતે થઈ શકે છે: મનમાં બોલીને, મોઢેથી બોલીને અને હાથેથી લખીને. હવે આ ત્રણમાંથી સૌથી બેસ્ટ છે એ હાથેથી લખીને છે. શા માટે છે એ હું તમને સમજાવી દઉં. આની પાછળ મોટર સ્કિલ જવાબદાર છે. હું તમને એક ઉદાહરણ આપું છું.
તમે જ્યારે મોબાઈલમાં કોઈ નવી ગેમ રમતા હશો ને, તો શરૂઆતમાં તમને સમય લાગશે અને પછી ધીરે ધીરે તમારું માઇન્ડ અને હાથની મૂવમેન્ટ કોર્ડિનેશન ઇમ્પ્રૂવ થવા લાગશે. પહેલાં મગજમાંથી જે સંદેશો હાથને મોકલીને સ્ક્રીન પર આંગળીઓ ટચ કરવા માટે જે સમય લાગતો હતો ને, હવે એ સમય ધીરે ધીરે ઓછો થવા લાગશે અને તમારી ઝડપ વધવા લાગશે. ટૂંકમાં તમારા મગજમાંથી સંદેશો જે તે શરીરના અંગ સુધી પહોંચે છે અને પ્રતિક્રિયા અપાય છે એને મોટર સ્કિલ કહે છે. આની પ્રેક્ટિસ કરવાથી આ ઇમ્પ્રૂવ થાય છે. મનમાં બોલી રહ્યા છો, મોઢેથી બોલી રહ્યા છો અને હાથેથી લખી રહ્યા છો, એ ત્રણે ત્રણ અલગ અલગ મોટર સ્કિલ છે. જ્યારે તમે હાથથી લખી રહ્યા છો તો એવું ના સમજવું કે આમાં શું નવાઈ છે, એની પાછળ પણ ઘણી બધી નાની નાની પ્રક્રિયાઓ થતી હોય છે. જેમ કે સૌથી પહેલાં તમે મગજથી વિચારી રહ્યા છો, પછી એ સંદેશો તમારા હાથ સુધી પહોંચી રહ્યો છે, એના હિસાબે તમે કાગળ પર અક્ષરો લખી રહ્યા છો. આ વાક્ય પછી આ વાક્ય આવશે, એ પણ સંદેશો હાથને મોકલવાનો છે. અક્ષરો એક જ જેવા લખવાના છે, શબ્દો વચ્ચે જગ્યા પણ સમાન રીતે છોડવાની છે. પરીક્ષાના સમયમાં સમયને ધ્યાનમાં રાખીને લખવાની સ્પીડ પણ મેન્ટેન રાખવાની છે. આ આખી પ્રક્રિયા પણ એક મોટર સ્કિલ છે. તમે હાથથી લખી લખીને રિવિઝન કરશો ને ત્યારે આ મોટર સ્કિલ તમારી બરોબર ઇમ્પ્રૂવ થઈ જશે. એનાથી પરીક્ષામાં તમે તુફાન એક્સપ્રેસની જેમ લખી શકશો. કેટલીક વાર આપણે લખતા લખતા થોડા સેકન્ડ માટે અટકી જઈએ છીએ, જેને આપણે બ્લેન્ક થઈ જવું પણ કહેતા હોય છે. એ આ મોટર સ્કિલમાં અચાનક કોઈક અવરોધ આવી જવાથી અથવા તો તમે એની પ્રેક્ટિસ ના કરી હોય એના લીધે થાય છે. જ્યારે તમે હાથથી લખીને રિવિઝન કરશો ને તો જોડે જોડે તમારી લખવાની પણ પ્રેક્ટિસ કરશે અને પરીક્ષામાં તમારે હાથેથી જ લખવાનું છે એ વાત ખાસ યાદ રાખવી. જો તમે લખવાની પ્રેક્ટિસ નહીં કરો ને તો શું થશે એ પણ હું તમને કહી દઉં. જ્યારે પરીક્ષામાં લખવાની વારી આવશે ને તો થોડા જ સમયમાં તમારો હાથ દુખવા લાગશે, કેમ કે તમે પ્રેક્ટિસ નથી કરી, તમને આદત નથી. હવે તમારો હાથ સંદેશો મોકલશે મગજ સુધી કે હાથ દુખી રહ્યો છે, શું કરશું? પરંતુ મગજ એમ જ કહેશે કે ના ભાઈ, કંઈ બી થઈ જાય લખવાનું તો આપણે ચાલુ જ રાખવાનું છે. હાથનો દુખાવો ધીરે ધીરે વધવા લાગશે, તેમ છતાં એને બાયપાસ કરીને તમારે લખવાનું તો ચાલુ જ રાખવાનું છે. અને આ શારીરિક તકલીફના લીધે તમારું મગજ માનસિક રીતે ચિંતા કરશે અને ડિસ્ટર્બ થશે, જેના લીધે તમને જવાબ યાદ કરીને લખવામાં પ્રોબ્લેમ થશે. એટલે લખવાની આદત નથી એ તમારી બધી જ મહેનત પર છેલ્લે પાણી ફેરવી દેશે. હવે તો તમને સમજાઈ ગયું ને કે આ કેટલી જરૂરી બાબત છે. બીજો મુદ્દો, ગાઈડ કે બીજા કોઈપણ પ્રકાશનો કરતાં મુખ્ય પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરવો, કારણ કે એમાં માહિતી સાચી અને સમજ પડે એવી ભાષામાં લખાયેલી હોય છે. હવે જે તે ગાઈડમાં એક જ માહિતીને અલગ અલગ રીતે તમારે સમક્ષ રજૂ કરે છે, ખાલી જગ્યાના સ્વરૂપે, જોડકાના સ્વરૂપે, ખરા ખોટાના સ્વરૂપે. હવે એમાં એક જ માહિતીને અલગ અલગ રીતે યાદ રાખવી પડે છે, એના લીધે કન્ફ્યુઝન પણ ક્રિએટ થાય છે. કેટલીક વાર ત્યાં માહિતી ખોટી પણ છપાયેલી હોય છે. એટલે જે વિષય માત્ર વાંચવાના છે એમાં મુખ્ય પાઠ્યપુસ્તક અને તમારી બનાવેલી નોટ્સમાંથી જ વાંચવાનું રાખો.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા મુખ્ય મુદ્દા સમાપ્ત થાય છે. હવે મારે એ જાણવું છે કે કેટલા વિદ્યાર્થીઓ ધ્યાન આપ્યું કે આ છ મુખ્ય મુદ્દામાં તમારી બીજી કેટલી સમસ્યાનું સમાધાન મળી ગયું છે, એ તમારે મને અંતે જણાવવાનું છે. હવે બીજો પ્રશ્ન આ છે કે મોબાઈલ અમારાથી છૂટતો નથી. હવે તમે જ મને જણાવો કે હું આમાં શું કરી શકું? હું તમારા હાથમાંથી તમારો ફોન છીનવી શકવાનો નથી. મેં તમને શરૂઆતમાં જ કીધું હતું કે અમુક નિર્ણય તમારે જાતે લેવાના છે. તમારું ભવિષ્ય તમારા હાથમાં જ છે. પરંતુ આના સંદર્ભમાં હું તમને મારો એક પર્સનલ અનુભવ શેર કરું છું, કદાચ તમે જાગી જાઓ. મારી પાસે કાઉન્સેલિંગ માટે એવા વ્યક્તિ પણ આવે છે જેમણે પોતાનું વિદ્યાર્થી જીવનને રમતમાં લીધું હોય કે જે થશે એ જોવાઈ જશે, અને પછી જ્યારે પચીસ છવ્વીસ વર્ષના થાય એટલે સામાજિક જવાબદારી, આર્થિક જવાબદારી, પોતાની જવાબદારી આવવા લાગે છે, ત્યારે એકસાથે આ ભાર ઉઠાવી શકતા નથી અને જ્યારે લાગે કે મદદની જરૂર છે તો અમારી પાસે કાઉન્સેલિંગ માટે આવતા હોય છે. ત્યારે એ બધા વ્યક્તિની વાતોમાં એક વાત કોમન હોય છે, કદાચ વિદ્યાર્થી જીવનમાં મહેનત કરી હોત તો આજે અમે પણ અમારા બીજા મિત્રોની જેમ સારી જગ્યાએ લાગી ગયા હોત. શું કરવાનું હતું? બસ ખાલી વાંચવાનું જ હતું ને. આ જે પસ્તાવો થાય છે ને એ વ્યક્તિને માનસિક રીતે હેરાન કરી નાખે છે. સફળ વિદ્યાર્થી જીવન એ તમારા કારકિર્દી જીવનનું સૌથી અગત્યનું પગથિયું છે, તો એને ધ્યાનમાં રાખવું. અને કદાચ એવું પણ બને કે પરિણામ આપણા ધાર્યા મુજબ ના પણ આવે તો પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એમાં શંકાને કોઈ સ્થાન જ નથી કે જીવનમાં તમને બીજી ઘણી એવી તકો મળશે જેનાથી તમે સફળતા મેળવી શકો. મિત્રો, સારું પરિણામ મેળવવા માટે સખત મહેનત અને પરિશ્રમ સિવાય અન્ય કોઈ પણ વિકલ્પ હોતો નથી. સમય ક્યારે પસાર થઈ જશે એ ખબર પણ નહીં પડે. તો જાગ્યા ત્યારથી સવાર એ વાતને ધ્યાનમાં રાખીને આજથી જ મહેનત કરવાનું ચાલુ કરી દો. તો અહીં આપણો પહેલો વીડિયો સમાપ્ત થાય છે. Stay healthy physically and mentally.